કરી અને આ શાંતિ ડહોળવાનો પ્રયત્ન થાય છે.
તો મને જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જ હોય તો પછી ભાઈ, તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો ઈ છો જ.
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો બે બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ.
ભાઈ, કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે ઈ કયો ને?
તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
ના ના, અમે થોડા જાય. અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જઈએ.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવો છો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, અમે થોડા વયા જઈએ.
કઈ કારણ વગરની શાંતિ ડહોળવાનો પ્રયત્ન થાય છે.
મારી મેડમ એક જ વિનંતી છે
પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ તો બહુ સિંગમ લાગીએ.
બરોબર.
ગોપાલ ઇટાલિયા કહે મને જેલમાં પૂરી દો, બધા અહીંયાથી હટી જાઓ અને મને હવે જેલની અંદર લઈ જાઓ, મને જેલમાં બંધ કરી દો. મિત્રો, વિસાવદરની અંદર તમે જોતા હશો ગોપાલ ઇટાલિયાને લઈને અત્યારે હાલ વિવાદ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં વિડીયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશનની બહાર જઈને બેઠા છે અને પોલીસ સ્ટેશનમાં મિત્રો અરજી કરવા માટે ગોપાલ ઇટાલિયા જાય છે. ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે અહીંયા કરોડો રૂપિયાના અનાજની ચોરી થઈ છે, ખેડૂતો અને ગરીબ જનતાના અનાજની ચોરી થઈ છે, તો તમે આની ફરિયાદ નોંધો અને જે ચોરી થઈ છે એને કાર્યવાહી કરો. ત્યારે પોલીસ અને ગોપાલ ઇટાલિયા સાથે અથડામણ થાય છે, જે વાતો થાય છે એ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો ચલો મિત્રો, એની વિગતવાર વાતો કરીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ગોપાલ ઇટાલિયા તમે જોતા હશો કે છેલ્લા ઘણા સમયથી જ્યારથી તે ધારાસભ્ય એમએલએ બન્યા છે ત્યારથી મિત્રો અનેકો વિડીયો તેમના સોશિયલ મીડિયામાં આવતા હોય છે, તે ગરીબ જનતા માટે લડતા હોય છે. એવી જ રીતે મિત્રો ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા એ પણ ગરીબ જનતા વિશે લડતા હોય છે, ગરીબ જનતા માટે લડતા હોય છે. પણ અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદર છે એ તો બધા લોકોને ખબર છે. પણ એવી જ રીતે મિત્રો અત્યારે હાલ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયા વિવાદોમાં ચાલી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા ન્યાય માગી રહ્યા છે, પણ મિત્રો તેમને ન્યાય નથી મળતો. એ સોશિયલ મીડિયામાં તમે જોતા હશો. અત્યારે ગોપાલ ઇટાલિયા અને પોલીસના કર્મચારી એમનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે, તમે આની ફરિયાદ કેમ નથી નોંધતા, તમે આનું સબૂત માગી રહ્યા છો. વિસાવદરની અંદર જે દારૂના ધંધા ચાલી રહ્યા છે એના સામે ફરિયાદ નોંધો અને જ્યાં કરોડો રૂપિયાના અનાજની ચોરી થઈ છે એના સામે તમે ફરિયાદ નોંધો. ત્યારે મિત્રો પોલીસ પુરાવા માંગી રહી છે. તો ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે તમે એ ગરીબોના કરોડો રૂપિયાના અનાજની ચોરી થઈ છે, તમે આની ફરિયાદ કેમ નથી નોંધતા? એને લઈને મિત્રો અત્યારે હાલ એક વિવાદ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે. તમે ગોપાલ ઇટાલિયા માટે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરજો. અને મિત્રો ગોપાલ ઇટાલિયાના તમે અમુક ફોટો જુઓ, અત્યારે એ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયા મિત્રો જમીન નીચે સૂઈ ગયા છે. તમે આ ફોટો જુઓ, હું સાઈડમાં આ ફોટો લગાવું છું. ગોપાલ ઇટાલિયા ન્યાય માટે, ગરીબ જનતા માટે શું શું કરવા માટે તૈયાર થઈ ગયા છે, તમે જુઓ આ ફોટો. ઘણા બધા મિત્રો ગોપાલ ઇટાલિયાના વિડીયો સોશિયલ મીડિયામાં આવતા હોય છે અને ઘણા બધા વિવાદો આવતા હોય છે. 2-3 દિવસ પહેલા મિત્રો એક બીજો વિવાદ હતો જે એક મહિલાના 8-8 વર્ષથી ઘરની આગળ બેલા પડ્યા હતા અને ગોપાલ ઇટાલિયાએ હટાવ્યા અને તેને ન્યાય અપાવ્યો, તો એનો પણ વિરોધ ચાલુ થઈ ગયો. અત્યારે હાલ પણ એક નવો વિરોધ ચાલુ થયો છે. તો મિત્રો, આના માટે તમે શું કહેવા માંગો છો? ગોપાલ ઇટાલિયાનું કહેવું એવું છે કે કરોડો રૂપિયાના અનાજની ચોરી થઈ છે અને મિત્રો, પોલીસ કર્મચારીઓનું કહેવું એવું છે કે તમે પુરાવા બતાવો, પરથી જથ્થો આવ્યો છે કે નથી આવ્યો એને બધા અમારે પુરાવા જોશે, પછી અમે આગળ કાર્યવાહી કરીશું. અને ગોપાલ ઇટાલિયા અત્યારે હાલ એક જ વાત પકડીને બેઠા છે કે અમે અમારી ફરિયાદ તમે લેતા કેમ નથી, એક ધારાસભ્યની વાતો તમે સાંભળતા કેમ નથી? તો મિત્રો, તમે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, નથી ગોપાલ ઇટાલિયાનો કે નથી આ પોલીસનો કે કોઈ પણ જાતનો આપણે વિરોધ નથી કરતા. જે સોશિયલ મીડિયામાં વિડીયો આવી રહ્યા છે એ તમને બતાવી રહ્યા છીએ. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.